આપણા મહારાષ્ટ્રની જે વિશ્વ ફલક પર સફળતા, હવે તમે જેમ કહો છો કે સીધી પ્રાપ્ત થઈ છે, એ માટે તમે શું માનો છો અથવા તો એ માટે ખરો જશ તમે કોને આપો છો?
જ્યારે હું એમ કહું છું કે આના માટે જસ તો પૂર્ણ સમાજને આપવો રહ્યો.
બરોબર.
કારણ કે આ જસનો કોઈ એક વ્યક્તિઓથી ના થાય. જ્યારે આ સમૂહ સમાજ એકઠો થાય, સમૂહ ભાવનાઓ એકઠી થાય, સમૂહ પ્રાર્થનાઓ એકઠી થાય, આપણા પૂર્વના પૂર્વ 5000 વર્ષના જે પૂર્વજોના પુણ્ય એકઠા થાય ત્યારે જ સમજો કે આ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે આપણે. અને એની અંદર તમને આની એક વાત કરું તો તમામ જિલ્લાના બહેનો, જે અમે પહેલા જ શરૂઆત કર્યું રાસની, પછી દરેક જિલ્લા 24 જિલ્લાથી લઈ 25થી 26 જિલ્લા સુધી પ્રતિનિધિઓને એમાં એ તમામ જિલ્લાના બહેનોએ પાછા ગામ તાલુકા સુધી પહોંચ્યા, તાલુકાની બહેનો ગામ સુધી પહોંચી, એટલે આખી એક ચેનલ ક્રિએટ થઈ.
બરોબર. હા હા બરોબર.
એટલે તમામ બહેનોએ લિંક થ્રુ બધા રજીસ્ટ્રેશન કરાવ્યા, સંકલન કર્યું, પીડીએફ કરી, બહેનોને ફોન કરીને એને જોડ્યા. એવી જ રીતે કલાકારો તમામ આહિર કુળના એની એક લિંક બની, એને ગીત ગાયા, ગીતો મોકલા ને સતત બહેનોમાં એક શક્તિ ગીતોથી ભરી.
હા
એવી જ રીતે યુવાનો એ સતત સેવાની અંદર જોડાણા.
બરોબર.
એવી જ રીતે સોશિયલ મીડિયાના આપણા કુળના તમામ જે સોશિયલ મીડિયા કે યુટ્યુબ ચલાવે એ લોકોએ પોતાની રીતે પ્રયત્ન, કારણ કે કાર્ય કોઈ વ્યક્તિનું નહોતું, કાર્ય ઠાકરનું હતું.
હા હા આકાશ. હા બરોબર.
એટલે એના બધાનામાં એક ભાવ જ આવ્યો. અને સૌથી મોટી વાત કે 24એ 24 જિલ્લાના આગેવાનો જેને સમાજની આહિર કુળના શિક્ષણને લઈ, રાજનીતિને લઈ, સામાજિકમાં ખૂબ પોતાના યોગદાન આપનારા તમામ આહિર કુળના આગેવાનોનો એક રાગ થયો.
હા બરોબર.
અને એ રાગ થયો અને એવો જ રાગ ઘરે રહેલા જે સાસુ કહે કે પોતાની વહુને, દીકરાની વહુને છૂટી આપી
હા હા
ઠાકરના, અને એ જ ના એના બધાના પતિદેવીઓએ કીધું બાળકોને અમે સાચવવાની જિમ્મેદારી લીધી. તો હવે સમજો કે આ દ્રશ્ય તમે જોવો ને તો હું આને એવું માનું છું કે ગોવર્ધન ટટલી આંગળીએ ઠાકરે ઉપાડ્યો હતો અને લાકડીઓના ટેકા, આ તો તમામ સ્તંભથી લાકડીઓના ટેકા દઈ અને ભગવાને એક નવું જ કે ભાઈ આ સંગઠનનો મેસેજ આપ્યો આ થ્રુ.
હા બરોબર. હા હા
અને સમાજ છે, જ્યારે કોઈ પણ સમાજ હોય એ બે વસ્તુ વિનાનો અધૂરો છે.
હા બરોબર.
જેની પાસે શિક્ષણ હોય અને ધર્મ ના હોય તો પણ એ સમાજની પ્રગતિ ના થઈ શકે.
હા